આદેશ આદેશ, બધા લોકો કો આદેશ, સબ લોકો કો. હા, हमारे ગુરુ ગોરક્ષનાથજી મહારાજ है, ગુરુ ગોરક્ષનાથજી મહારાજ. આ બધા નાથજીના બધા રહસ્ય છે, બધા બધા અમારા નાથપંથ છે. બધા દર્શન કરી શકો છો. આ આપણે હરિદ્વારમાં આપણે નાથજીનો દલીચા કહેવાય ને, ત્યાં છીએ ત્યાં હાલમાં. ત્યાં અમે અટાણે પહોંચી ગયા છીએ. બધા દર્શન કરી શકો છો. આપણે નાથજીના જ બધા બધા જે નાથજી મેન મેન થયેલા છે બધા, એ આપણે બધા દર્શન કરી શકો છો. મહાપુરુષો બધા નાથજી થયેલા છે. ભગવાન આદિનાથ કહેવામાં આવે છે. એ આદિનાથ ભગવાન હોય તે આદિનાથ કહો તો શિવ કહો, બધું એક જ છે. બધા દર્શન કરી શકો છો. બધા નાથજી મેન મેન જે થયેલા છે ને.